રાજકોટના રૈયા રોડ પર 2 દિવસ પૂર્વે અર્ધ સળગેલી હાલતમાં મળેલા 73 વર્ષીય મનસુખ ટાકાના મૃતદેહની હત્યા તેમના દીકરીના દીકરા હર્ષ સોલંકીએ કરી હોવાનું પોલીસે ખુલાસો કર્યો છે. તો હર્ષે સિરિયલ કિંગનો વીડિયો જોઈને હત્યા કરવાની પદ્ધતિ શીખી નાનાને માથામાં બોતલ પદ્ધતિ મારીને પેટ્રોલથી છાંટી લાશ સળગાવી દીધી હતી. તો આ હત્યા પાછળ રૂપિયાની લેતી દેતી અને નાનાના ઠપકાઓનો રોષ હતો. હર્ષના પિતાએ મનસુખભાઈ પાસેથી 4 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેનું વ્યાજ ચૂકવવામાં આવતું હતું. હર્ષે પણ 35,000 રૂપિયા ઉછીના લીધા હતા. તો અમદાવાદ શહેરમાં ચોરીના ગુનામાં નાનાએ તેને ઠપકો આપ્યો હતો. તો હર્ષ હત્યાનો પ્લાન ઘડ્યો અને તેણે માધાપુરા ચોક પાસે પેટ્રોલ ખરીદીને ઘરે લાવ્યો અને નાનાને મારીને લાશ સળગાવી હતી. તો પોલીસે હર્ષની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો હર્ષે અમદાવાદમાં 15 તોલા સોનાની ચોરી કરીને 8.65 લાખની ગોલ્ડ લોન લીધી હતી, જેમાંથી 4 લાખ રૂપિયા ઓનલાઈન ગેમમાં હારી ગયા હતા. તો બાકીના રૂપિયામાંથી તેમણે આઈફોન અને પિતાને રૂપિયા આપ્યા હતા. તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.